રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા બ્લોગમાં. આપણે લગભગ આજ ત્રીજો દિવસ છે, કન્ટિન્યુ મેઘ મહેર આવી રહ્યો છે. જોઈ લ્યો તમે, આજે રાતે ટૂંકમાં બંધ જ નથી થયો. આઠમના દી બપોરનો ચાલુ થયો તો દહમના દસ વાગી ગયા છે સવારના, અઠાવીસ તારીખ થઈ ગઈ છે અને વરસાદ ટૂંકમાં ભૂકા કાઢી નાખ્યો, ચાલુ જ છે.
જેમ જામનગર હાવ કોરું હતું, અહીંયા બહુ ભીડ.
બહુ કર્યો. અને સંદીપભાઈ પણ આવી ગયો છે, આપણે અહીં ઉપસ્થિત છે હાલ. આપણે સંદીપભાઈને જ પૂછ્યું કે આશરે કેટલાક ઇંચ વરસાદ હશે સંદીપભાઈ?
અહીં
ના ના, બે ત્રણ દીનો.
બે ત્રણ દિન ચૌદ કહ્યો.
હા, ચૌદ પંદર ને આ ગળે વયો ગયો હે અને હજી ચાલુ છે.
ગઈ. ચાલુ ચાલુ.
બહુ હોય ને એમાં કઈ કંઈક આવે ને પવન દગનો આવે તો જ થાય પાણી ને.
હમ જતા
જો આમ બતાવું તમને ઝૂમ મારી, આમ તો ચોરી આવે પવન ને મેં ને બધું ભેરું, એટલે પાણી પાણી કરી દે. ઘણી ફેરે જો આ માંડવી બુડવા માંડે, વરી પાછું ધીરો પડે એટલે વરી ઉતરી જાય પાણી. કારણ કે માંડવીઓ ઓડી થઈ ગઈ એટલે એક જ ધેરામાં પાણી નીકળી ના શકે. અતિશય વરસાદ પડે એટલે વળી ભેગું થાય પાણી. એમ બધું થાય. કાલના વિડીયોમાં હું કંઈ જાજુ કંઈ બતાવી નથી શક્યો, કારણ કે ક્યાંય જવાય નહીં.
બહુ બહુ.
હવે મેનું પવન બહુ હોય એટલે છત્રી કાગળો થઈ જાય, એટલે બધું ગોરી વાળું. બાપુ યો બે દિવસ બેઠા અહીં શું કરો?
રામદેવ સામે.
મોબાઈલમાં હે ને ધોકા મારે હે. હવે આવડવા માંડ્યું થોડું થોડું નહીં. કરી દઉં હોટસ્પોટ, કરી દઉં હોટસ્પોટ કરી દઉં.
હાલ્યું હાલ્યું, બીજું શું આવે?
જો વિડીયો એ જો વિડીયો જોયા રાખે મોબાઈલમાં, રામધૂન ભજન, બાકી ક્યાંય જવાય હોય તો છે નહીં. તો બને જો વિડીયો. આજે આપણે ક્યાંક આડા જોવા જવું એટલે જ્યાં ગીરો પડે તો કાલનો બેઠો ઘેર ને ઘેર.
હાલા.
આવવાનું કેમ જવું? મારા પાસે મારા પાસે રેનકોટ નથી, તૂટલ હે, ભીંજાય એ ભીંજાય, ટાઈટ પડે ટાઈટ પડે.
હું આવ્યો ઈ એ એમાં આવે ના ના ના.
ના ના, બેઠા બેઠા હું સંદીપભાઈ મગજ મારી અવાર યાર પીતમાં પાણી બાણી ફૂટવાનું છે નહીં.
નહીં લેવાય.
વરસનું તો શું છે, ઓછા પાણી હોય એટલે જીરાનું જ વાવેતર થાય, જીરું અમારે બહુ થતું નથી. એટલે હવે યારું પીતમાં હું વાવવું ને એ મગજ મારી. તમે જરા કોમેન્ટમાં જણાવજો હું હું વાવી શકાય જીરા સિવાય યારું પીતમાં. પાણી તો લગભગ ઘટશે જ નહીં, ઘટશે ક્યારામાં પાણી નહીં ઘટે.
હવે શું કરું?
એટલે કયા કયા પાકનું ક્યારામાં વાવેતર કરી તો સારું બેનિફિટ મળે, જરા કોમેન્ટમાં જણાવજો ખાસ. અને વીજળી ગુલ છે કાલની, તો આપણે હજી ઇન્વર્ટરમાં ચાર્જિંગ છે એટલે વાંધો નથી. તો વેલેરી આવી જાય તો આવવાની તો લગભગ ના આવે, કારણ કે પવન બહુ હોય એટલે લગભગ ક્યાંક
મિસ કોલ ને મિસ કોલ ને ક્યાંક પડ્યા ક્યાંક પડ્યા ધરાશાયી ઘટના સ્થળે કોઈ હાજર હશે.
ધરાશય થઈ ગયા. હા, આવવાનું કોઈ ઊભા કરવા આવે નહીં થાંભલા, એટલે લાઇટ નથી કાલની, કેદી આવે એનું કંઈ નક્કી નથી. એટલે હવે વીડિયો આપણે લા ઇન્વર્ટરમાં ચાર્જિંગ એ ત્યાં સુધી આવીએ પછી વીડિયો અહીં ડબલા. તો મિત્રો અત્યારે છે ને આપણે ઓલા રાજદૂતની સેવા ચાલુ છે. હવે રાજદૂત વીમો રહે હાજી આવી, કારણ કે ભાંગલ પગ છે ને એના ઉપર પડી ગયા, કઈ ઊભી થઈ શકતી નથી. પછી અમે તને થાય ને એ પડખું ફેરવું માન માન, અને દવા પીતી નથી દુખાવાની, એ માન માન પાય જરા પકડીને મોઢું, એટલે હવે એમ વીમો રહે ને હાજી આવી. ઘડી પાછ આઈખું બાઈખું ઢોરવી દીધી, ઓલો પગ હું નીચે રહી ગયો, દુખાવો બીજી રીતનું થતો હશે. પછી બધું આને તો ફેરવવો જોઈએ, ભાંગલ પગ માથે આવી જાય ને તો દુખાવો ન થાય.
તો હવે ખાવાનું તો થઈ ગયા નકર તો આમ.
એટલે તબિયત ને બગડતી જાય ને એવું લાગે છે, ખાતી નથી બહુ. આપણે પાણી પાયું, દવા પાઈ, પાછું શું હું માથે ને
હમ હું બહુ હેરાન કરે. વાં બાંધી હોય વાં જગ્યા લેવે.
અઘરું છે બધું, અઘરું છે બધું. હવે શું થાય જોયું જાય. અટાણે તો લાગતું નથી કે આ થાહે હમી. હવે બને એટલા પ્રયત્ન કરી જો થઈ જાય તો કિંમત કરીને ખાવું મૂકી દે તો નહીં થાય. પાછી ઓલા પગ ભરાઈ જ પડી ને એટલે હવે ચાન્સ ઘટતા જાય, કારણ કે એનો દુખાવો બહુ થાય છે, દુખાવાને લીધે ખાતી નથી. હોય છે બધું.
મિત્રો, સાડા પાંચ દિવસ સમય થયો છે અને હવે જવાનું છે આપણા ગામમાં બાજરાનું દહીણું ધરાવવા, કારણ કે લાઇટ બેસી ત્યાં છે નહીં, દહીણું થઈ રહ્યું છે અને વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. એટલે દિનેશભાઈની ફોર વ્હીલ લઈને જાવું ગામમાં. તો વાહે વળી પોપટ આવે, વાદળું વળી ઉપડે હબાનું વરે. બહુ દીધી વરસાદી. હવે તો રસ્તામાં માછલા જાય, જરા ખાલા જેવું આવે ને ઉગી જાય ગામમાં. એવું તો આપણી ભાઈ દેખા દઈએ. દહીણું દરાવું ભાઈ અમારે.
હાલો હાલો, અમારે દહીણું જ કરાવવું. હાલો, દહીણું લઈ લીધું?
હા, એટલું આમ ત્રણ જણા મન કુટાડ્યું.
એટલામાં તો વધારે લઈ લેવાય ને. હા ઠીક, હાલો.
તો ધીરે ધીરે રોહિણી તો ચડી ગયા અમે.
હા, આમ જોતા તરાવ ભરી દીધા, તરાવ ખેતરમાં.
શું કેવું દિનેશભાઈ, વરસાદ આ બધી માંડવી વાવળ છે આમાં.
એ નકરો એ વરસાદ થયો જારો કાચ ખોલો.
આ એ પાણી પાણી કરી દીધું હાવ.
આ હે ને ગોઠણ ગોઠણ પાણી ભર્યું છે જો આ ખેતરમાં. આમાં માંડવી છે વાવેલી.
આરામ થયો. એક તરત આમાં જાતી રહી હાવ શરૂઆતમાં.
કઈ આ બીજી વાર વાવેલું છે આ બધાનું.
બહુ દીધી વરસાદી. આમ જો તો આપણે અવાર પહેલેથી જ છે વરસાદનું જરાક જોર તો વધારે.
હા, વરસાદનું જોર જરાક પહેલેથી જ વધારે છે. અને અમે છે ને જઈએ છે દૈણા ધરાવવા, કેમ કે અમારે લાઈટ નથી બે દી થયા, એટલે અમે દૈણા ધરાવવા જઈએ છીએ આજ ગામમાં.
હા હા, બેઠો નહીં કોની ચાર્જિંગ.
તઈ અમે ઇન્વર્ટર નો બેટરો બદલાવા જઈએ ગામમાં, એવું પછી કરતા હોય ને બેઠા બેઠા, કેમ કે લાઈટ ત્રણ દી, ત્રીજો દિવસે લાઈટ નથી, એટલે ઇન્વર્ટર ને બધું થઈ રહ્યું છે.
હા તમે હા હમ જોવું તમે ખાલી આ ઝાડવા ઉષા નહીં થાય.
ઝાડવું ઓછું ના થાય ઓરણ મારે છે કા
ઘેર તો ને તમને કઈ બતાવી ના હોય, કારણ કે જવાય એમ નથી બહાર. પવન બહુ હોય ને, પવન એવો હોય ને છત્રી કાગડો થઈ જાય, એટલે પછી આમ નીકળ્યા સ્પેશિયલ દહીણું દરાવા અને આમ જોવા
બહાર નીકળે એમ નથી. બે ત્રણ દી ઘેર ને ઘેર હતા, હવાનું થાકી ગયા હતા.
બે તો. હા, આપણે ઓલો યાત્રામાં ગયા હતા શોભાયાત્રામાં, એ પછી ગામમાં જવાનું જ નથી.
હા, રથયાત્રા શોભાયાત્રા આઠમ ને દી ને વરસાદે ભાઈ દીધ્યું ના જે વરસાદ ને પવન
ઓ તાણી તાણી વરે હે.
તાણી તાણી નો.
હાલો ગામમાં પૂગી જવાનું, ચકલી વાળો ખુલ્લો છે એટલે વાંધો નથી. અમને ઈ બીક હતી કે ઈ બંધ હશે ને જો.
હા, ઓકે. એ પાછા આવે બાર ગામથી ફતાપર.
હા, કેવું ગામ એનું? સત્તા પરના હે.
અમારા ગામના છે નહીં, બાર ગામના છે. બોલો,
હા, તારો દહીણું ક્યાં? ઓ હા, તારે એટલું દડાવું દહીણા હે ને દરાવી
મારે હે ને ને લાઈન ઉધારાવો તો.
કેવું હોય. બાજરો દરવાનો હે ભાઈ, બાજરો
હાલો બાપુ,
કેટલીક વાર પણ દરાઈ ગયા હે.
અડધી કલાક કલાક લાગશે. ઓલું છે જ નહીં કા મશીન વાળું તારે?
Ramesh Ahir, Ramesh Ahir.
અમારે આખું ના દરે અડધું દર દેજો.
હા, પછી ધરી દેજો.
હા હા, છે નહીં રોટલો ખાવાનો. હા, એમાંય માલિકોમાં હે વરસાદ બહુ ને પછી તમે કહો કે ભીના હતા દરાય નહીં. હો,
લાઈટ આવે તે પછી આવી ને. હાલો
હાલો તો આપણે ઓલું કરી આવી.
હાલો હાલો મિત્રો, હવે દહીણું મૂકીને અમે હવા કલાક આમ જ બને ઘેર બેઠા ચા પાણી પીધા, પણ ગામમાં લાઈટ નથી આવી અને હેરાની થયા ભાઈ અટાણે.
વાડી લાઈટ નહોતી, અમે ગામમાં આવ્યા. લાઈટ છે ને કાલની ગામમાં ગઈ જ નથી, પણ અમે જીવા પૂગ્યા નહીં, લાઈટ વહી ગઈ એટલે હવે અમારા મોરા ભાઈ કે કઈ ખબર નથી પડતી.
દહીં હાથ વાગી ગયા હે,
હા, ના સાત
હવે વાઈટ જોઈ ઘેર જવું એ નીકળી નથી થતું.
અને આ દહીણા દરાય પછી રોટલા ઘડાય એમ છે, આમાંથી કઈ થાય એમ નથી.
હા હા, હલવાણા હલવાણા થાય. અહીં ઝીણું મોટું થોડુંક લેવાનું હોય ને લઈ લઈ, જો લાઈટ આવી જાય તો ઠીક છે, નકર પછી ત્યાર લોટ લઈ જાવ. હે,
તઈ બીજું કઈ હવે શું કરું, ખાવું તો ખરું ને.
ખાવું તો જો હે જ, ખાધા વગર નહીં ચાલે.
ક્યાં બાપુ લાઈટ તો આવી જ નથી ને? આવી હતી કઈ આગળ હો.
કઈ કલાક પેલા
બાપુ આવી નથી ને? શું કર્યું તો? આવું હાલો, ઈચ્છા હે હવે. હાલો હાલો, થોડીક વાર ગામમાં હે, જો લાઈટ આવી જાય તો આવી પાછા.
જઈડો ભાઈ લોટ જઈડો.
હા, લોટ હે ને લીધો પાંચ કિલો, જો અહીંયા પીડો.
કેટલી દુકાન બેઠકા?
દુકાનો લગભગ ચોથી પાંચમી હતી.
હા, બે દુકાનમાં હતો ને બે દુકાન બંધ હતી ને લોટ ગુમરે નહીં ખાઈ
નકર હવે છે ને હોટેલેથી ડાયરેક્ટ,
નકા મારે નહીં વાટકો ભરી જાય. હું એમ કેવા નતા જરા ભલે ને કર.
નકર હે ને ડાયરેક્ટ રોટલી લઈ આવવાનો પ્લાન હતો.
હા
બીજું કઈ થાય નહીં, ખાવું તો ખરું ને. સાડા સાત વાગી ગયા, જતા અંધારું કેવું થઈ ગયું.
હમ હાલો હવે સાડા સાત વાગે હવે સીધા જાય ઘેર. હા,
ઓ હવે સીધા ઘરે.
બાકી બધું લેવાઈ ગયું. ઝીણું મોટું ઝીણું મોટું ઘણું લીધું એમ તો મારી મૂકે ઘરે.
ઓહો,
હા કાનુડા,
હા કાનુડા,
આવું સૌ ગોકુળની ગોવાલણી, અને હવે તમે છેલ્લા માગો યદાન. આ તો બતો એ ભાલી હું દે કરે. અરે આ તો રાધા છે મારો લેલા. હા રામજીભાઈ, હા, જૂની ગોપી.
હા દૂધ દેવા જાય, હા દૂધ દેવા જાય. કેમ થયું?
આ નેટવર્ક વયું ગયું.
બંધ થઈ ગયું. માનવું એમ થાય હવે વાઘ તો બંધ થઈ ગયું. આવી જાય.